જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Swaminarayan specialમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું 32મું વચનામૃત માળા અને ખિલાનું. સ્વામિનારાયણ હરે સંવત 1876ના પોષ વદી ત્રીજને દિવસ પ્રભાત સમયે શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વારે ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને માથે ધોળી પાગ બાંધી હતી ને ધોળી ચાદર ઓઢી હતી ને લલાટને વિશે કેસરની આડીય કરી હતી. તે ધોળા પુષ્પનો હાર પહેર્યો હતો ને પાગને વિશે ધોળા પુષ્પનો તોરો લટકતો હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને મુનિ કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સાંભળો, એક પ્રશ્ન કરીએ. ત્યારે મુનિ તથા હરિભક્તોએ કહ્યું છે, હે મહારાજ, પૂછો. પછી શ્રીજી મહારાજ ઘણી વાર સુધી વિચારીને બોલ્યા છે, આ સંસારમાં જે વિષયી જીવ હોય તે પંચ વિષય વિના રહી શકે નહીં. તે જેમ એ વિમુખ જીવને પંચ વિષય છે તેમજ હરિજનને પણ પંચ વિષય છે, પણ તેમાં ભેદ છે. તે ભેદ કેમ છે? તો વિષયી જીવ તો ભગવાન વિના અન્ય જે ગ્રામ્ય વિષય તેને ભોગવે છે અને ભગવાનના ભક્ત છે તેને તો ભગવાનની કથા સાંભળવી તે જ સ્ત્રોતનો વિષય છે અને ભગવાનના ચરણારવિંદનો સ્પર્શ કરવો અથવા સંતના ચરણની રજનો સ્પર્શ કરવો તે ત્વચાનો વિષય છે અને ભગવાનના અથવા સંત તેના દર્શન કરવા તે નેત્રનો વિષય છે અને ભગવાનનો પ્રસાદ લેવો તથા ભગવાનના ગુણ ગાવા તે જીભનો વિષય છે અને ભગવાનને ચડ્યા એવા જે પુષ્પાદિક તેની સુગંધ લેવી તે ધ્રાણનો વિષય છે. એવી રીતે વિમુખ અને હરિભક્તોના વિષયમાં ભેદ છે અને એવી રીતના વિષય વિના તો હરિભક્તને પણ રહેવાતો નથી અને નારદ સનકાદિક જેવા અનાદિમુક્ત છે તેને પણ એવા પંચ વિષય વિના રહેવાતું નથી. તે સમાધિવાળા ઘણા કાળ રહે છે, પણ તે સમાધિમાંથી નીકળીને ભગવાનની કથા, કીર્તન, શ્રાવણાદિક વિષયને ભોગવે છે. અને જેમ પક્ષી હોય તે પોતાના માળાને મૂકીને ચરવા નીછળે તે ચારે કરીને રાત્રિ સમયે પોતપોતાના માળામાં જઈને વિરામ કરે છે, પણ પોતપોતાના સ્થાનકને કોઈ દિવસ ભૂલીને બીજાના સ્થાનકે જતા નથી. તેમ ભગવાનના ભક્ત છે તે ભગવાનની કથા, કીર્તન, શ્રવણાદિક એવો જે ચારો તેને ચરીને પોતાનો માળો જે ભગવાનનું સ્વરૂપ તેમાં જઈને વિરામ કરે છે. અને વળી પશુ પક્ષી સર્વજીવ જેમ પોતપોતાનો ચારો કરીને પોતપોતાને સ્થાને જઈને વિરામ કરે છે, તે મનુષ્ય પણ જે જે કાર્ય હોય તેને અર્થે દેશ વિદેશ જાય છે, પણ પોતાની ઘેર આવે છે ત્યારે નિરાત કરીને બેસે છે. એ સર્વદ્રષ્ટાંત સિદ્ધાંત કહ્યા.
તે ઉપર તમે સર્વ હરિભક્તને એક પ્રશ્ન પૂછીએ છીએ. જેમ વિમુખ જીવ ગ્રામ પંચાયતમાં બંધાય છે ને તે વિષય વિના પળ માત્ર ચાલતું નથી, તેમ તમે ભગવાનની કથા વાર્તાનું જે શ્રવણાદિક તે રૂપી જે વિષય તેમાં દ્રઢપણે બંધાઈને એના વિષયથી થયા છો કે નહીં? અને વળી બીજો પ્રશ્ન પૂછીએ છીએ જે જેમ પક્ષી ચારો કરીને પોતાના માળામાં આવે છે, તેમ તમે સર્વે ભગવાનની કથા કીર્તન રૂપી જે ચારો કરીને પાછા ભગવાનના સ્વરૂપની માળામાં વિરામ કરો છો કે બીજે જ્યાં ત્યાં વિરામ કરો છો? અને વળી જેમ ધણિયાતાનું ઢોર હોય તે સીમમાં ચારીને સાંજે પોતાને ખીલે આવે છે, ને જે હરાયું ઢોર હોય તે ખીલે આવે નહીં અને જેનું તેનું ખેતર ખાઈને જ્યાં ત્યાં બેસી રહે, પછી કોઈક ધોકો મૂકે કા વાઘ આવે તો મારે, તેમ તમે તે ધણિયાતાના ઢોરની પેઠે પોતાને ખીલે આવો છો કે હરાયા ઢોરની પેઠે કોઈકનું ખેતર ખાઈને જ્યાં ત્યાં બેસી રહો છો, વિરામ કરો છો? એ પ્રશ્નનો ઉત્તર પોતાના અંતરમાં વિચારીને મોટા મોટા હોય તે કરો. પછી મુનિ તથા હરિભક્ત સર્વે જુદા જુદા બોલ્યા છે, હે મહારાજ, ભગવાનની કથા કીર્તનાદિકના વિષયથી પણ થયા છીએ અને ભગવાનની મૂર્તિરૂપી જે માળો તથા ખીલો તેને મૂકીને બીજે ઠેકાણે રહેતા પણ નથી. તે વાર્તાનો સાંભળી શ્રીજી મહારાજ ઘણા પ્રસન્ન થયા. અને વળી તે દિવસ બપોરે નમતે શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારમાં લીમડાને તળે ઢોલિયા ઉપર વિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે પોતે શ્રી વાસુદેવ નારાયણના મંદિરની સન્મુખ બિરાજમાન હતા અને મુનિ કીર્તન ગાતા હતા. શ્રીજી મહારાજ બોલ્યા છે, હવે તો પ્રશ્ન ઉત્તર કરો. પછી દીનાનાથ ભટ્ટે તથા બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, કોઈક સમય તો ભગવાનના ભક્તના હૃદયમાં આનંદથી ભગવાનનું ભજન સ્મરણ થાય છે અને ભગવાનની મૂર્તિનું ચિંતન થાય છે, અને કોઈક સમય તો અંતરમાં ડોળાઈ જાય છે, તે ભજન સ્મરણનું સુખ આવતું નથી, તેનું શું કારણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એને ભગવાનની મૂર્તિની ધાર્યાની યુક્તિ આવડતી નથી. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, કેવી રીતે યુક્તિ જાણવી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, યુક્તિ તો એમ છે જે અંતઃકરણને વિશે ગુણનો પ્રવેશ થાય છે, તે જ્યારે સત્વગુણ વર્તતો હોય ત્યારે અંતઃકરણ નિર્મળ વર્તે છે અને ભગવાનની સ્મૃતિનું ભજન સ્મરણ સુખે થાય છે, અને જ્યારે રજોગુણ વર્તે ત્યારે ભજન સ્મરણ સુખે થાય નહીં, અને જ્યારે તમોગુણ વર્તે ત્યારે તો અંતઃકરણ શૂન્ય વર્તે છે. માટે ભજન ન કરનારાને ગુણ ઓળખવા અને જે સમયે સત્વગુણ વર્તતો હોય તે સમયે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું, અને તમોગુણ વર્તે ત્યારે તે ઠેકાણે કરશો ઘાટ થાય નહીં ને શૂન્ય સરખું તે વર્તે, તેમાં પણ ભગવાનનું ધ્યાન કરવું. જ્યારે રજોગુણ વર્તતો હોય ત્યારે ઘાટ સંકલ્પ ઘણા થાય, માટે તે સમયે ભગવાનનું ધ્યાન કરવું નહીં. અને તે સમયે તો એમ જાણવું છે, હું તો સંકલ્પ થકી જુદો છું ને સંકલ્પનો જાણનારો છું, ને તે મારી વિશે અંતર્યામી રૂપે પુરુષોત્તમ ભગવાન સદાયકાળ બિરાજમાન છે. અને જ્યારે રજોગુણનો વેગ મટી જાય ત્યારે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું. અને રજોગુણ વર્તો હોય ત્યારે સંકલ્પ ઘણા થાય, તે સંકલ્પને જોઈને મૂંઝાવું નહીં. કેમ જે અંતઃકરણ તો જેવું નાનું છોકરું તથા વાનરું તથા કૂતરા તથા બાળકનું રમાડનાર તેવું છે. અને તે અંતઃકરણનો એવો સ્વભાવ છે, તે વિના પ્રયોજન ચાળા કર્યા કરે. માટે જેને ભગવાનનું ધ્યાન કરવું તેને અંતઃકરણના ઘાટને જોઈને કચવાઈ જવું નહીં, ને અંતઃકરણના ઘાટને માનવા પણ નહીં, ને પોતાને ને અંતઃકરણને જુદું માનવું અને પોતાના આત્માને જુદો માનીને ભગવાનનું ભજન કરવું. ઇતિ વચનામૃત એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 32મું જે તે થયું.